રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા દ્વારા કમોસમી વરસાદ બાદ થયેલા નુકસાનને લઈને નિવેદન આપવામાં આવ્યું છે. લલિત વસોયાએ કમોસમી વરસાદથી થયેલ નુકસાન બાબતે સરકારને તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ કરાઈ છે. તો વસોયાએ નિવેદન દ્વારા ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી પર પણ નિશાન સાધ્યું હતું. વસોયાએ કહ્યું, ભૂતકાળમાં પણ ઘણીવાર માવઠાને કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે, તો કૃષિ મંત્રી માત્ર સર્વે હાથ ધરવાની જ વાતો કરે છે. વસોયાએ કહ્યું કે સરકારનું સર્વે માત્ર કાગળ પર જ જોવા મળી રહ્યું છે, ત્યારે આ નુકસાનીના પગલે સરકારે તાત્કાલિક સર્વે કરવું જોઈએ. તો ગુજરાતભરમાં બાગાયતી પાકને પુષ્કળ પ્રમાણમાં કમોસમી વરસાદ અને માવઠાને કારણે નુકસાન પહોંચ્યું છે.
જ્યારે જ્યારે કુદરતી આપત્તિ ખેડૂતો ઉપર આવે છે, એ અતિવૃષ્ટિ હોય, માવઠું હોય કે પવન સાથેનો વરસાદ હોય, ત્યારે ગુજરાત સરકાર દર વખતે સર્વે કરશું અને સર્વેના આધાર ઉપર નુકસાની હશે તો ખેડૂતોને સહાય ચૂકવવાની વાત કરે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર કોઈ પણ પ્રકારનું સર્વે સરકારી તંત્ર દ્વારા કરવામાં આવતું નથી અને એને કારણે જે ખેડૂતોને નુકસાની થઈ છે એ ખેડૂતોને એ માર સહન કરવો પડે છે. મારી ગુજરાતના કૃષિ મંત્રીશ્રીને વિનંતી છે કે ગ્રાઉન્ડ ઉપર સર્વે થાય છે કે કેમ, એનું જો તમારે ખેડૂતો પ્રત્યેની લાગણી હોય તો એકવાર એનું સર્વે કરો કે સર્વે થાય છે કે નહીં, તો તમને સાચો ચિતાર ખેડૂતોની સાચી સ્થિતિ તમારી સામે આવશે. જુનાગઢ જિલ્લાની અંદર બાગાયતી પાક લેતા ખેડૂતોના આંબા ઉપરથી કેરી અને ચીકુ ખરી ગયા છે, દરેક મીડિયાવાળાએ બતાવ્યું છે, પરંતુ તમે સર્વેની વાત કરી અને ખેડૂતોનો આક્રોશ ઠંડો પાડવાનું કામ કરો છો. આ સરકારની નીતિ ખેડૂત વિરોધી છે એ સ્પષ્ટપણે દેખાઈ આવે.
લલિતભાઈ, ભૂતકાળમાં પણ ઘણીવાર એવું થયું છે કે સર્વેની વાત થઈ.
ભૂતકાળમાં પણ આવા જ્યારે જ્યારે બનાવો બન્યા છે ત્યારે સરકારે સર્વેની વાત કરી છે, પરંતુ સર્વે જ કરવામાં નથી આવ્યો અને સર્વે કર્યા પછી ખેડૂતોને વળતર ચૂકવવામાં નથી આવ્યું. આ ખેડૂત સૌરાષ્ટ્રના અને ગુજરાતના ખેડૂતો જાણે છે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.